હું દમયંતીબેન રાજપરા સુરીલી સામ્રાજ્ઞીમાં મારું એક અંબે માતાનો ગરબો રજૂ કરું છું. તેના શબ્દ છે માએ સો લીધો શણગાર. અંબે માત કી જય. રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટનવ નિધિ દે, વંશ મેં વૃદ્ધિ દે બાકબાની, હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે સંપુરાની, સુખ ભરપૂર કર, દુઃખ કો દૂર કર, આશા સંપૂર્ણ કર માત જાની, સજ્જન કો હિત દે, કુટુંબ સે પ્રીત દે, જંગ મેં જીત દે મા ભવાની, તમે જંગ મેં જીત દ્યો મા ભવાની. અંબે માત કી જય. મા અંબા તે રમવા નીસર્યા, માએ સો લીધો શણગાર મોરીમાં, 14 ભુવનની જો મને અંગે તે સાડી શોભતી, માની ચુંદડીના શણગાર મોરીમાં, 14 ભુવનની જો મને શેથે તે સિંદૂર શોભતા, અને ટીલડી નાચ શણગાર મોરી, 14 ભુવનની જો માને નાકે તે ન કવેસર શોભતી, માને નથડીના શણગાર મોરીમાં, 14 ભુવનની જો ને કાને તે કુંડળ શોભતા, એ કાને તે કુંડળ શોભતા, માને ઝુમણા શણગાર મોરીમાં, 14 ભુવનની જો ને ડોકે તે હારલા શોભતા, ને ડોકે તે હારલા શોભતા, માને હાસણી નાચ શણગાર મોરીમાં, 14 ભુવનની જો માને હાથે તે બાજુ બંધ શોભતા, હાથે તે બાજુ બંધ શોભતા, ને ચૂડીના શણગાર મોરી, 14 ભુવનની જોગણી, મને પગે તે કડલા શોભતા, ને પગે તે કડલા શોભતા, ને કાંબીઓના શણગાર મોરીમાં, 14 ભુવનની જોગણી, માં અંબા તે રમવા સર્યા મયે સોલી દોષણ માં, 14 ભુવનની જોગણી. અંબે માત કી જય.